DNTV, a leading local news channel of Vadodara.
Video call કરીને પોલીસ અધિકારી હોવાની ખોટી ઓળખ આપીને જુદા જુદા બહાના હેઠળ ડિજિટલ અરેસ્ટ કરી લાખો કરોડો રૂપિયા પડાવતી ગેંગના બે સાગરીતોને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી ઝડપી પાડ્યા છે. એક સિનિયર સિટીઝનને તમારે નામે કુરિયર ચાઇના જઈ રહ્યું છે, જેમાં ડ્રગ્સ, પાસપોર્ટ સહિત ગેરકાયદે સામગ્રી હોવાનું જણાવી પોતે મુંબઈ પોલીસ અને સીબીઆઈ અધિકારી હોવાની ખોટી ઓળખ આપી ધમકીઓ આપી 90.90 લાખ પડાવી લીધા હતા. જે રકમ પોતાના બેંક ખાતામાં મેળવનાર બે શખ્સોની વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં રહેતા 62 વર્ષીય નિવૃત્ત બેંક કર્મચારીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે બોગસ મુંબઈ પોલીસની ઓળખ આપનાર સાયબર ફ્રોડ કરનારી ગેંગ અમદાવાદમાં છે. જેથી પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પોલીસને સફળતા મળતા વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ ખાતેથી નિવૃત્ત બેંક કર્મચારી પાસેથી લાખો રૂપિયા પડાવનાર એવા સાયબર ફ્રોડના બે આરોપીઓની ધરપકડ કરી છે.